સોનીની દુકાનમાં ચોરીના ગુનામાં બે મહિલા સહિત ત્રણને પોલીસે ઝડપી પાડ્યા. ગ્રાહકના સ્વાંગમાં આવેલી બે મહિલા સહિત ત્રણ ઈસમોએ સોનીની નજર ચૂકવીને રૂપિયા બાર પોઈન્ટ પચીસ લાખના સોનાના દાગીના ચોરીને રિક્ષામાં બેસી પલાયન થઈ ગયા હતા. kheda શહેરની એક સોનીની દુકાનમાં તારીખ દસમીએ બપોરે ગ્રાહકના સ્વાંગમાં આવેલ બે મહિલા સહિત ત્રણ ઈસમોએ સોનીની નજર ચૂકવી રૂપિયા બાર પોઈન્ટ પચીસ લાખના સોનાના દાગીનાની ચોરી કરીને રિક્ષામાં બેસી પલાયન થઈ ગયા હતા. kheda શહેરના રામજી મંદિર શેરીમાં રહેતા અને સોનાના ચાંદીના દાગીનાના વેપારી અનિલભાઈ પુખરાજભાઈ જૈનની નગરના પરા દરવાજા પાસે વર્ધમાન જ્વેલર્સ નામની દુકાન આવેલી છે. દસમી જુલાઈએ બપોરે અનિલભાઈ દુકાનમાં એકલા હતા. દુકાનમાં આવેલા ગ્રાહકોને સોનાના દાગીના બતાવી રહ્યા હતા, ત્યારે અજાણી બે મહિલા અને એક પુરુષ દુકાનમાં આવી સોનાની ચૂડી લેવાનું કહેતા વેપારી સોની બોક્સમાંથી કાઢીને ચૂડી બતાવતા હતા. આ સમયે તેઓએ બીજા ગ્રાહકને સોનાનું પેન્ડલ બતાવતા હતા, ત્યારે ગ્રાહકના સ્વાંગમાં આવેલ બે મહિલા અને એક પુરુષે વેપારીની નજર ચૂકવીને દુકાનમાં સીટ પર મૂકેલ સોનાના દાગીના ભરેલ પ્લાસ્ટિકના ડબ્બામાંથી સત્તર તોલા સોનાના દાગીના રૂપિયા બાર લાખ પચીસ હજાર પાંચસો નેવુંના ચોરીને દુકાન બહાર ઉભેલી રિક્ષામાં બેસી પલાયન થઈ ગયા હતા. આ સંદર્ભે અનિલ જૈને kheda પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આ ચોરી અંગે તપાસ કરી રહેલા પીઆઈ એચવી સીસારાએ ગણતરીના કલાકમાં જ ઉપરોક્ત ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. Bureau report, Gujarat Crime News, Kheda.